આંબા કલમની અંદર પાછળથી વરસાદ વધારે પડવાથી આંબા કલમની અંદર પીલવણી તો ઘણી સારી આવી હોય છે, પણ એ પીલવણીની ઉપર ઘણી જીવાત અને ફૂગ આવી જાય છે. તે ઉપરાંત જે પણ આંબા કલમ છે એના પર માલ ફોર્મેશન આવી જાય છે. માલ ફોર્મેશન એટલે એક જ જગ્યા પર ઘણી બધી ફૂટ આવી જાય છે. આ ફૂટ આવવાથી આંબા કલમનો ગ્રોથ અટકી જાય છે, કારણ કે જે પણ ખોરાક છે એ માલ ફોર્મેશનની ગાંઠ જ ખાઈ જાય છે. તે ઉપરાંત આંબા કલમની અંદર જ્યાંથી ફૂટ નીકળે છે ત્યાં જીવાત લાગી જાય છે, જેને લીધે નવી ફૂટ નીકળતી નથી. તે ઉપરાંત પાનની ઉપર ઈયળ લાગી જાય છે, એ પાન સુકાઈ જાય છે. તે ઉપરાંત ત્યાં ફૂગ આવે છે. તો એ માટે આપણે ખેડૂત મિત્રો સ્પ્રે કરવો પડશે. બસો લીટર પાણીની અંદર ઓગણીસ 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 અથવા અગિયાર છત્રીસ ચોવીસ એક કેજી, પીડીઆઈ પાંચસો એમએલ, પ્રોફેનો પ્લસ સાયપડ અઢીસો એમએલ, કાર્બેન્ડાઇઝિંગ મેન્કોઝેબ અઢીસો ગ્રામ, કેપ અથવા પીએસ ફોર્ટી પાંચસો એમએલ અને પેગ બસો એમએલ લઈ અને આપણે એ આંબા કલમ પર જો સ્પ્રે કરીશું તો અગાઉ કહ્યું એ પ્રમાણે કે આંબા કલમ પર જે નવી પીલવણી આવી હશે એ પણ ખરાબ થશે નહીં. તે ઉપરાંત ફૂગ અને જીવાત આંબા કલમથી દૂર થશે અને નવી જે પણ પીલવણી આવશે એ સારી આવશે. માટે આપણે સ્પ્રે કરવો જોઈએ, નહીંતર આપણી જે પણ પીલવણી આવી છે એ બધી જ પીલવણી ખરાબ થઈ જશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, જ્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.